નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar twenty four માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે આજે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને વિજય વિશ્વાસ સંમેલન યોજાયું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દાહોદ લોકસભા બેઠકના ઉમેદવાર જશવંતસિંહ ભાભોરને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે કાર્યકર્તાઓને અપીલ કરી હતી.
ગુજરાતના ત્રીજા તબક્કામાં લોકસભા ચૂંટણીનું મતદાન થવાનું છે, ત્યારે મતદારોને રીઝવવા માટે રાજકીય નેતાઓ જોરશોરથી પ્રચારમાં લાગી ગયા છે. ત્યારે દાહોદ જિલ્લાના ફતેપુરા ખાતે ભૂરીબા પાર્ટી પ્લોટમાં ભાજપ દ્વારા વિજય વિશ્વાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જનસભાને સંબોધિત કરવા માટે આવી પહોંચ્યા હતા. જનસભાને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નરેન્દ્ર મોદીને ત્રીજી વાર ભારતના વડાપ્રધાન બનાવવા માટે અપીલ કરી હતી. સાથે દેશમાં ભાજપને ચૂંટણીમાં ચારસોથી વધુ બેઠકો પર વિજય અપાવવા કાર્યકર્તાઓને અનુરોધ કર્યો હતો. સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે ભૂતકાળમાં ચૂંટણીઓ જ્ઞાતિવાદ અને જાતિવાદ પર લડવામાં આવતી હતી, પરંતુ જ્યારથી નરેન્દ્ર મોદીએ વિકાસના નામની રાજનીતિ શરૂ કરી છે ત્યારે વિકાસ અને પરફોર્મન્સના નામે ચૂંટણી લડાઈ રહી છે. આદિવાસી વિસ્તારોમાં મેડિકલ કોલેજ ખોલીને હજારો આદિવાસી સમાજના યુવાનો ડોક્ટરો બન્યા છે. કેન્દ્રમાં નરેન્દ્ર મોદીના દસ વર્ષના શાસન દરમિયાન ભારતને વિકસિત રાષ્ટ્ર તરફ આગળ વધાર્યું છે. આજે ભારત વિશ્વની પાંચમી મોટી આર્થિક મહાસત્તા બની છે. સમગ્ર વિશ્વમાં ભાજપની શાખ વધી છે. કોંગ્રેસના શાસનમાં કેટલા કૌભાંડો થયા છે એની ચર્ચાઓ થતી હતી. આજે કેટલા કૌભાંડીઓ જેલમાં છે એની ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે આ લોકસભા ચૂંટણીમાં ચારસોથી વધુ બેઠકો જીતાડવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી.